જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટું મીઠું તીખું કેરીનું શાક. આ શાકમાં ખાટો, મીઠો અને તીખો ત્રણેયનો સ્વાદ સરસ આવે છે અને ઝડપથી બની પણ જાય છે. આ શાકને તમે એકવાર બનાવીને 3થી 4 દિવસ સુધી ખાઈ પણ શકો છો, કારણ કે આ શાકમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર જ આપણે બનાવીશું અને કેરીને બાફ્યા વગર આપણે બનાવીશું. આ શાકને ગોળ કેરીનું શાક પણ કહેવાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક અને શેર અવશ્ય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાચી કેરીનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. હવે આપણે એક વાસણમાં ચોખ્ખું પાણી લઈને કેરીને સારી રીતે ધોઈ લઈશું, જેથી કેરી ઉપર જે ચિકાસ હોય એ જતી રહે. હવે આપણે એક ચોખ્ખો નેપકિન લઈને કેરીને સારી રીતે લૂછી લઈશું. સૌથી પહેલાં આપણે કેરીના ડીટિયાને કટ કરી લઈશું. પછી આવી રીતે છરીની મદદથી આપણે કેરીની છાલને ઉતારી લઈશું. તો હજી થોડો થોડો લીલો ભાગ કેરીમાં દેખાય છે, તો એને આપણે પિલરની મદદથી ઘાટી લઈશું. હવે આપણે આ કેરીને લાંબા લાંબા પીસમાં કાપી લઈશું. આ કેરીની ગોટલી ઘાટીને મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. થોડા મોટા ટુકડામાં કટ કરીશું, જેથી શાકમાં કેરીના ટુકડા સરસ દેખાય. જો આપણે આ કેરીના નાના ટુકડા કરીશું તો જ્યારે આપણે શાક વઘારીશું ત્યારે આ કેરીના ટુકડા એકદમ ચડીને નરમ થઈ જાય છે અને શાકમાં દેખાતા પણ નથી. એટલે આપણે મોટા જ મીડિયમ સાઇઝના ટુકડા કરવા. તો તમે જોઈ શકો છો કે મેં કેરીને મોટા ટુકડામાં કટ કરી લીધી છે. હવે આપણે શાક બનાવીશું. હવે આપણે કઢાઈને ગેસ ઉપર મૂકીશું અને આ કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું. ત્યારબાદ લવિંગ, તજ, બાદિયા અને આખા ખડા મસાલાને ઉમેરી દઈશું. આ આખા ખડા મસાલાનો સ્વાદ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. આ બધા જ મસાલાને તેલમાં થોડી વાર સાતરી લઈશું. હવે આપણે જે કેરીના ટુકડા કરીને રાખ્યા છે એને આપણે તેલમાં ઉમેરી દઈશું અને તેલ સાથે સારી રીતે કેરીના ટુકડાને મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ગેસને ધીમો જ રાખીશું. હવે આપણે 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અત્યારે લાલ મરચું અને ધાણા જીરું પાવડર નથી ઉમેરવાનું, જેથી શાકનો કલર કાળો ન પડે. તો હવે કેરીના ટુકડા તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે મીડિયમ ગેસ પર જ 1થી 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને થવા દઈશું. કેરીને ચડતા બહુ વાર નથી લાગતી, એટલે આપણે 1થી 2 મિનિટ માટે જ રાખીશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો કેરીના ટુકડા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને કેરીના ટુકડા સોફ્ટ પણ થઈ ગયા છે.
હવે આપણે આમાં બીજા મસાલા કરીશું.
તો હવે આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું અને 2 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું. હવે ફરીથી બધું સારી રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈશું. 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને 100 ગ્રામ જેટલા ગોળને ઉમેરી દઈશું. તો હવે ગોળ શાકમાં સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવીશું. અહીંયા ગોળ ઓગળશે એટલે શાકનો રસો થોડો ઘટ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે શાકનો રસો પહેલાં કરતાં થોડો ઘટ થઈ ગયો છે. હજી ગોળ ઠંડો થશે એમ શાકનો રસો જાડો થઈ જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને પરફેક્ટ શાક બિલકુલ તૈયાર થઈ ગયું છે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું મસ્ત શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ શાકને પૂરી, પરાઠા કે ભાખરી કે રોટલી સાથે ખાઈ શકો છો. તો હવે આપણે આ શાકને એક સર્વિંગ બોલમાં લઈ લઈશું. આ શાક બનાવવામાં ખૂબ જ આસાન છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. અને તમે બહાર ફરવા જાઓ 2 દિવસ સુધી આ શાક ખરાબ નથી થતું. તમે આ શાકને ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી રાખશો તો પણ એવું ને એવું જ રહે છે. આ રેસીપી તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી આજની આ રેસીપી.